નમસ્કાર દોસ્તો, welcome to webkoof. જે તાલુકાની સિરીઝ ચાલુ છે એમાં ઘણા ટાઈમથી આપણે વિડીયો અપલોડ કરેલા નથી, તો આજથી પાછા રેગ્યુલર સ્ટાર્ટ કરી દઈશું. અને આજે ગુજરાતની જે તાલુકાની સિરીઝમાં ભાવનગર જિલ્લો સ્ટાર્ટ કરીશું. આગળના 4 તાલુકા કમ્પ્લીટ કરીને મૂક્યા છે, જે કોઈને જોવાના બાકી હોય તો પ્લેલિસ્ટમાં જઈને જોઈ લેજો. GJ 4 Bhavnagar અને તેમના તાલુકા. પહેલાં તો ભાવનગરના ઉપનામ બીજા કે ભાવેણા નગરી, ગોહિલવાડ અને સંસ્કારી નગરી. અને ભાવનગરના તાલુકાઓ. તો તાલુકાની અંદર ઘણી બધી એક્ઝામમાં તમે જોયેલું કે તાલુકા પૂછાય છે, તો તાલુકા યાદ રાખવા પડશે. એક છે ભાવનગર, ઉમરાળા, જેસર, ઘોઘા, વલભીપુર, પાલીતાણા, તળાજા, મહુવા, શિહોર અને ગારિયાધાર. તો આ બધા તાલુકા યાદ રાખવા પડશે. આગળના જે 4 જિલ્લા કમ્પ્લીટ કરાવ્યા છે એના પણ તાલુકા યાદ રાખવા પડશે. તમે જોયેલું જ છે, ઘણી બધી એક્ઝામમાં પૂછાય છે. અહીંયા તમે મેપ જોઈ શકો છો ભાવનગરનો. આગળ વધીએ. પહેલાં તો ભાવનગર વિશે આપણે બેઝિક જોઈ લઈએ. તો કે ભાવનગર એ જિલ્લાનું મુખ્ય મથક છે, ભાવનગર પોતે જ છે, બરાબર. પછી સ્થાપના 1723માં મહારાજ ભાવસિંહજી પ્રથમે કરી હતી. તેમનો વિકાસ મહારાજા તખ્તસિંહજીના ફાળે જાય છે. આઝાદી પછી દેશી રજવાડાઓમાં સૌપ્રથમ પોતાનું રાજ્ય દેશને અર્પણ કરનાર મહારાજા હોય તો કોણ? સર કૃષ્ણકુમાર સિંહજી. એ બધાને ખબર જ હશે, જે પ્રથમ રાજપૂત હતા. અને આઝાદી પછી સૌપ્રથમ મદ્રાસ રાજ્યના રાજ્યપાલ બનાવવામાં આવ્યા હતા. ત્યાં શાળા કોલેજોમાં જોઈએ તો ભાવસિંહજી પોલિટેકનિક ભાવનગરમાં આવેલી છે. Prabhashankar Patni Institute of Science પણ ભાવનગરમાં આવેલી છે. ગાંધીજી જે શામળદાસ કોલેજમાં અભ્યાસ કર્યો હતો એ શામળદાસ કોલેજ પણ ભાવનગરમાં આવેલી છે. આ ભાવનગર પ્રોપરની અંદર જ સમાવેશ થાય છે. એક છે મહેન્દ્ર મેઘાણીની લોકમિલાપ નામની સંસ્થા, જ્યાં રાહત દરે પુસ્તકો ઉપલબ્ધ હશે. જે લોકો ભાવનગરના છે એ બધાને ખ્યાલ જ હશે, બાકી તમે અહીંયા યાદ રાખી શકો છો. આગળ જોઈએ તો શું છે કે ભાવનગરમાં આવેલ ભાવનગર યુનિવર્સિટીની સ્થાપના 1977માં થઈ હતી, જેને કૃષ્ણકુમાર સિંહજી યુનિવર્સિટી તરીકે 2012થી ઓળખવામાં આવે છે. તો આ વસ્તુ યાદ રાખવાની કે સ્થાપના 1977માં થઈ હતી અને કૃષ્ણકુમાર સિંહજી યુનિવર્સિટી તરીકે 2012થી ઓળખવામાં આવે છે.
ભાવનગર ગુજરાતનું એકમાત્ર લોકગેટ ધરાવતું બંદર છે. હવે આગળના જેને લેક્ચર જોયા હશે એ બધાને ખ્યાલ હશે, અને ના હોય તો યાદ કરી લો અને કોમેન્ટ કરો કે ભાઈ ગુજરાતનું એકમાત્ર બેકવોટર ધરાવતું બંદર કયું છે, બરાબર? આ ક્વેશ્ચન તમને આગળ આવી ગયેલો છે, તો તમે બધા રિવ્યુ કરો. પછી ભાવનગરના જોવાલાયક સ્થળો અહીંયા મેજર મેજર જે છે એ બધા લઈ લીધા છે, બાકી તો ઘણું બધું છે. એક છે નીલમબાગ પેલેસ, સરદાર સ્મૃતિ, રૂવાપરીનું મંદિર, તપ્તેશ્વર મહાદેવનું મંદિર, બોર તળાવ અથવા તો ગૌરીશંકર તળાવ, બંને એક જ કહેવામાં આવે છે. પછી ગંગાજળિયા તળાવ અને રાજપરા ખાતે ખોડિયાર માતાનું મંદિર. આ બધા જોવાલાયક સ્થળો છે. પછી જોઈએ તો CSMCRI મતલબ શું? તો કે Central Salt and Marine Chemicals Research Centre, મીઠા સંશોધન કેન્દ્ર. તો CSMCRI ક્યાં આવેલું છે? ભાવનગરમાં. આ બધી વસ્તુ યાદ રાખવાની. CSMCRI, Central Salt and Marine Research Centre અને મીઠા સંશોધન કેન્દ્ર, બરાબર. ભાવનગર ખાતે જન્મ, ભાવનગર ખાતે કોનો જન્મ થયો છે? તો કે ખોડીદાસ પરમાર. ખોડીદાસ પરમાર આર્ટ ગેલેરી ત્યાં જોવા મળે છે એની, અને ચિત્રકાર રવિશંકર રાવળ. આપણે થોડુંક એમાં એડવાન્સ જોઈ લઈએ. તો ભાવનગર ખાતે જન્મની અંદર જે ખોડીદાસ પરમારની અને ચિત્રકાર રવિશંકર રાવળની મેં તમને વાત કરી, તે રવિશંકર રાવળે આકાર કળા મંડળની સ્થાપના કરેલી છે. પછી છે નાનાભાઈ ભટ્ટ, સંસ્થા દક્ષિણ મૂર્તિ 1910માં, જેણે હિસ્ટ્રી કરી હશે એને ખ્યાલ હશે. આઝાદી પછી શિક્ષણ પ્રધાન બન્યા હતા. દુલાભાયા કાગ, ગામ મજાદર, binsachivalay જે આપણે કેન્સર રહી તે પૂછાયેલો ક્વેશ્ચન છે ને. 20મી સદીના પ્રારંભે ગુજરાતમાં ચિત્રકલાની આગેવાની કલાગુરુ રવિશંકર રાવળે લીધી હતી. તેમનો જન્મ ભાવનગરમાં, એ તો મેં તમને વાત કરી આપી. રંગોના રાજા ગણાતા સોમાલાલ શાહની કર્મભૂમિ પણ ભાવનગર છે. તો સોમાલાલ શાહની કર્મભૂમિ ભાવનગરમાં છે એ બી યાદ રાખવાનું. પછી એ સમયે ધર્મકુમાર સિંહના પક્ષી વિષયક ગ્રંથ the base of સૌરાષ્ટ્રમાં રંગીન અને પ્રદ્યુમ્ન કંચનરાય દેસાઈના પંખી જગત નામના પુસ્તકમાં પક્ષીઓના ચિત્રો દોર્યા હતા. તો આ વસ્તુ યાદ રાખવાની, શું? કંચનરાય દેસાઈમાં, બરાબર છે. પછી લોકકલાના ખ્યાતનામ ચિત્રકાર શ્રી ખોડીદાસ પરમાર પણ ભાવનગરના હતા. મેં તમને આગળ વાત કરી દીધી. તેમના ચિત્રમાં લોક સાહિત્યની છાંટ પ્રદર્શિત થાય છે.
ભાવનગરની મુખ્ય નદીઓ જુઓ તો ઘેલો, શેત્રુજી, કાળુભાર અને માલણ. બંદર જોઈએ તો ઘોઘા, તળાજા, મહુવા અને ભાવનગર. તો આ વસ્તુ યાદ રાખજો. આગળ વધીએ તો ભાવનગરનું જ જોવાનું છે હજુ તો કે સંગ્રહાલય છે, ત્યાં બાર્ટન મ્યુઝિયમ અને ગાંધી સ્મૃતિ મ્યુઝિયમ, જેને લાઇબ્રેરીને સંગ્રહાલય કર્યા હશે એ બધાને ખ્યાલ હશે. લાઇબ્રેરી છે બાર્ટન લાઇબ્રેરી, જો મ્યુઝિયમ ને લાઇબ્રેરી કોમન છે, બરાબર. પછી ગાંધી સ્મૃતિ મ્યુઝિયમ છે તો ગાંધી સ્મૃતિ લાઇબ્રેરી બી છે, બરાબર. અને આત્મારામ જૈન ફ્રી લાઇબ્રેરી આ બી છે. ભાવનગરના દરિયા કિનારો જુઓ તો સુલતાનપુર બેટ, પીરમ બેટ, માલબેંક અને જેગરી બેટ જેવા ટાપુઓ આવેલા છે. ડુંગરમાં ખોખર અને મોરધાર. તો આ વસ્તુ યાદ રાખવાની. પછી ગુજરાતમાં સૌથી વધુ ભાવનગરમાં શું શું છે? તો કે વાવેતરમાં દાડમ, જુવાર, ડુંગળી, ખનીજમાં મુલતાનની માટી અને પ્લાસ્ટિક ક્લે, નીલગિરીના વૃક્ષો વધારે હોવાથી યુકેલિપ્ટસનો જિલ્લો તરીકે પણ ઓળખાય છે, બરાબર. યુકેલિપ્ટસનો જિલ્લો તરીકે પણ ઓળખાય છે. આ વસ્તુ ખાસ યાદ રાખવી. કયો જિલ્લો? તો કે ભાવનગર. પછી વનસ્પતિ ઘીના ઉત્પાદનમાં ગુજરાતમાં પ્રથમ નંબર આવે છે. કોનો? ભાવનગરનો, બરાબર. આ વસ્તુ એક યાદ રાખજો બધી. હવે એના તાલુકાઓમાંથી જે મેઇન મેઇન વસ્તુ યાદ રાખવા જેવી બાબત છે, પૂછાય છે, એ બધી જોઈ લે. તો એમાંનો એક વલભીપુર છે. વલભીપુર તો કે ઘેલો નદીના કિનારે આવેલું છે. તો આ વસ્તુ યાદ રાખશો. ભાવનગરની અંદર વલભીપુર, વલભીપુરની અંદર ઘેલા નદીના કિનારે. મૈત્રક વંશના રાજાઓની રાજધાની, ઇતિહાસ કર્યો છે, બધાને ખબર હશે. મૈત્રક વંશના રાજા ધ્રુવસેન બીજાના સમયમાં મુસાફર યુએન સંઘની મુલાકાત લીધી હતી. આપણે જોઈ લીધું આ હિસ્ટ્રીમાં. ચીની મુસાફર યુએન સાંગે લખેલી સિયુકી નામના ગ્રંથ અનુસાર ભારતમાં સૌથી વધુ ધનિકો વલભીપુરમાં રહેતા હતા. તો અહીંથી તમારે ઘણી બધી વસ્તુ યાદ રહી જશે. એક તો ભાઈ યુએન સંઘ આવેલો, રાજા ધ્રુવસેન બીજાના સમયમાં આવેલો, એનો સિયુકી નામનો ગ્રંથ હતો અને ભારતમાં સૌથી વધુ ધનિકો વલભીપુરમાં રહેતા હતા. એક સાથે ચાર વસ્તુ યાદ રહી જશે. પછી છે ડ્રાય ફાર્મિંગ રિસર્ચ સેન્ટર, ક્યાં આવેલું છે? તો કે વલભીપુરમાં. ગાંડા બાવળમાંથી લાકડીઓ કોલસો બનાવવામાં આવે છે. તો આ વસ્તુ યાદ રાખવાની. પછી ભારતનું પ્રાચીન વિશ્વવિદ્યાલય ધરસેન નામના મૈત્રક વંશના રાજાએ વલભી વિદ્યાપીઠની સ્થાપના કરી હતી, જે સમગ્ર ભારતમાં જાણીતી છે. વલભી વિદ્યાપીઠ, અહીંયા રાજા કોણ છે? ધરસેન નામક, બરાબર. તો એકી સાથે તમારે તાલુકો અને જિલ્લાની સિરીઝ તો થાય છે, એની સાથે ઘણું બધું હિસ્ટ્રી પણ કનેક્ટ થાય છે ક્યાંક ને ક્યાંક. તો એ બધું યાદ રાખવાનું. આપણે આવી જ રીતે તૈયારી કરીશું જેથી તમને રિવિઝન પણ થઈ જાય અને ન ખબર હોય તો યાદ બી રહી જાય.
પછી વિશ્વનું સૌથી મોટું કાળિયાર હરણ બ્લેક બક માટેનું રાષ્ટ્રીય ઉદ્યાન વેળાવદર રાષ્ટ્રીય ઉદ્યાન ક્યાં આવેલું છે? વલભીપુર પાસે, ભાવનગરની અંદર. તો આ બધાને વેળાવદર ખબર છે કે ભાવનગરમાં આવેલું છે, પણ ભાવનગરમાં ક્યાં? તો કે વલભીપુરની પાસે, બરાબર. તો આ વસ્તુ યાદ રાખવાની, વેળાવદર. પછી આગળ જઈએ, ઘોઘા. તો ઘોઘા બંદર ગુજરાતના પ્રાચીન બંદરોમાંનું એક ગણવામાં આવે છે. ઘોઘા અને દહેજ વચ્ચે ખંભાતના અખાતમાં રોરો ફેરી શરૂ કરવામાં આવી છે. તો આ બધાને ખ્યાલ જ હશે. નવખંડા પાર્શ્વનાથનું મંદિર પણ આવેલું છે. તો આ વસ્તુ ખાસ યાદ રાખવાની મિત્રો, નવખંડા પાર્શ્વનાથનું મંદિર ક્યાં આવેલું છે? તો ભાવનગર નવ ઓપ્શનમાં હોય તો ઘોઘા, વલભીપુર, ગારિયાધાર ને સિંહોર આપ્યું હોય તો શું કરવાનું? તો કે ઘોઘા. બસ આ જ તાલુકાની સિરીઝ કરવાનો હેતુ છે. પછી છે હાથબમાં દરિયા કિનારો આવેલો છે. હાથબમાં કાચબા ઉછેર કેન્દ્ર આવેલું છે. તો આ તો બધાને ખ્યાલ હશે. પછી કોડિયા ખાતે નિષ્કલંક મહાદેવનું મંદિર દરિયાની અંદર આવેલું છે, જ્યાં ભાદરવી અમાસે મેળો ભરાય છે. તો આપણે તાલુકાની સિરીઝની સાથે હિસ્ટ્રી કરી અને આર્ટ એન્ડ કલ્ચરના પણ ટોપિક સંકળાયેલો છે. જોયું અહીંયા નિષ્કલંક મહાદેવનું મંદિર ક્યારે મેળો ભરાય છે? તો કે ભાદરવી અમાસે મેળો ભરાય છે. એક સાથે ત્રણ સબ્જેક્ટ કનેક્ટ કરાવી દીધા, બરાબર. આગળ જોઈએ મહુવા, પ્રાચીન નામ મધુપુર. તો આ બી યાદ રાખવાનું, મધુપુર કોને કહે છે? તો કે મહુવાને. સૌરાષ્ટ્રના કાશ્મીર તરીકે ઓળખાય છે. માલણ નદીના કિનારે આવેલું છે. પ્રખ્યાત ફળોના બગીચા અને હાથીદાંતની બનાવટો. ગુજરાતમાં સૌ પ્રથમ વધુ ડુંગળીનું ઉત્પાદન ક્યાં થાય છે? મહુવામાં. મતલબ કે ભાવનગર જિલ્લામાં સૌથી વધુ ડુંગળીનું ઉત્પાદન કહે છે, પણ ત્યાં મહુવાની અંદર ગુજરાતમાં સૌથી વધુનું ડુંગળીનું ઉત્પાદન થાય છે. હવે ઓપ્શન ઉપર આધાર રાખે તમને ઓપ્શનમાં શું આપેલું છે. પછી છે છતરિયા ડિહાઇડ્રેશન પ્લાન્ટ. તો આ ડિહાઇડ્રેશન પ્લાન્ટ બી યાદ રાખવાનો, ક્યાં આવેલો છે? મહુવાની અંદર આવેલો છે. તલગાજરડા, મોરારી બાપુનું વતન તલગાજરડા ખાતે અસ્મિતા યુનિવર્સિટી આવેલી છે. તો આ બી યાદ રાખવાનું, બરાબર. આગળ જોઈએ સિહોર અને તળાજા. સિહોર અને તળાજા બંને સાથે કમ્બાઈન છે. શું? તો કે સિહોર. સિહોરની અંદર જોઈએ તો પહેલા ભાવનગર રાજ્યની રાજધાની હતી. તાંબા પિત્તળના વાસણોના ગૃહ ઉદ્યોગ માટે પ્રખ્યાત છે. તો આ બધાને ખબર જ હશે જનરલી, કેમ કે કોઈની પોતાના ઘરે મેરેજ હોય તો કહેતા હોય કે ભાઈ સિહોરથી આપણે વાસણોની ખરીદી કરી લઈએ, એવું ઘણી જગ્યાએ તમે સૌરાષ્ટ્રમાં સાંભળ્યું હશે. તો શું? તો કે તાંબા પિત્તળના વાસણોના ગૃહ ઉદ્યોગ માટે એ પ્રખ્યાત છે. સિંહોરી માતાનું મંદિર આવેલું છે, ગોમતેશ્વરનું મંદિર આવેલું છે અને ત્યાં બ્રહ્મકુંડ આવેલો છે. તો આ વસ્તુ યાદ રાખવાની સિહોરની અંદર.
દોસ્તો, કોઈને આગળના લેક્ચર જોવાના બાકી હોય, 4 જિલ્લાના તાલુકા મૂકેલા છે તો એ પૂરા કરી લેજો અને કોઈને કંઈ ડાઉટ સજેશન હોય તો કોમેન્ટમાં આપજો. હવે જોઈએ તળાજા. તળાજાનું પ્રાચીન નામ તાલધ્વજપુરી, તો આ પણ યાદ રાખવાનું, બરાબર. નરસિંહ મહેતાનો જન્મ તળાજા ખાતે થયેલો છે. જૈન મંદિર અને બૌદ્ધ ગુફા પણ આવેલા છે. ભાવનગરના હશે બધાને ખબર હશે, તળાજામાં જૈન મંદિર અને બૌદ્ધ ગુફા પણ આવેલી છે. આ થયું તળાજા. પછી આગળ જોઈએ તો કે ગોપનાથ, બલદાણા, સોરી, ગોપનાથ, બગદાણા અને અલંગ. તો ગોપનાથ વિશે જોઈએ તો ગોપનાથની અંદર ગોપનાથનો મેળો ભરાય છે. ગોપનાથનું શિવાલય તથા દરિયા કિનારો. અહીં નરસિંહ મહેતાને ભગવાન શિવે તેમણે કૃષ્ણ લીલાના દર્શન કરાવ્યા હોય તેવી માન્યતા છે. તો આ થયું ગોપનાથ. પછી બગદાણા. બગદાણા તો કે બગડ નદીના કિનારે આવેલું છે. આ વસ્તુ યાદ રાખવાની. બગડેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે અને સંત શ્રી બજરંગદાસ બાપાનું આશ્રમ તથા મંદિર પણ આવેલું છે. તો આ વસ્તુ બગદાણા વિશે યાદ રાખવાની. પછી છે અલંગ, ગુજરાતનું મહત્વનું બંદર. અલંગનો તો બધાને ખ્યાલ જ હશે. શિપ બ્રેકિંગ યાર્ડ 1982થી એશિયાનું સૌથી મોટું શિપ બ્રેકિંગ યાર્ડ અલંગ ખાતે જણાવવામાં આવે છે, બરાબર. ત્યાં ઘણા બધા પ્લોટ્સ હોય છે ને એ બધું શિપનું જે મટીરિયલ અથવા વેસ્ટેજ નીકળ્યું હોય એ બધું ત્યાં વેચવામાં આવે છે. અલંગ ગયા હશે કોઈ તો એને ખ્યાલ હશે. એશિયામાં સૌથી મોટું છે, બરાબર, શિપ બ્રેકિંગ યાર્ડ. અત્યારે ક્યાંક કરંટ બેઝમાં ત્યાં શિપ ભંગાવવા માટે આવી રહી છે, તો એ બધા તમે કરંટ અફેરમાં પણ રીડ કરેલું હશે. પછી પાલીતાણા. પાલીતાણામાં પાલદીપ્તપુર, તો આ વસ્તુ બી યાદ રાખવાની. આગળના 3 તાલુકામાં તમે જોયું કે એના ઉપનામ અથવા તો જૂના નામ, પ્રાચીન નામ આપેલા છે, તો અહીંયા પણ આ યાદ રાખવાનું. શેત્રુંજય પર્વત પર જૈનના પ્રથમ તીર્થંકર વૃષભદેવજીનું સ્થાન માનવામાં આવે છે. તો આ યાદ રાખવાનું. જૈનોના જે તીર્થંકર તમે યાદ રાખેલા છે, હિસ્ટ્રી ચાલુ કરી હશે તો શરૂઆતમાં જૈન યુગની અંદર તમે આ બધાને યાદ રાખ્યા હશે. તો ત્યાં વૃષભદેવ છે જે પ્રથમ, એનું સ્થાન માનવામાં આવે છે. ક્યાં? પાલીતાણામાં. પછી બધા મંદિરો આણંદજી કલ્યાણજી પેઢી દ્વારા બનાવવામાં આવ્યા છે. તો આ બી યાદ રાખવાનું. પર્વતમાળામાં 863 મંદિરો છે. આ બધા મંદિરો આણે બનાવ્યા છે, બરાબર. તો એ વસ્તુ યાદ રાખવાની. સૌથી વધુ મંદિર હોવાથી મંદિરોનું શહેર કહેવામાં આવે છે. કોને? પાલીતાણાને. પાલીતાણા ક્યાં આવ્યું? તો કે ભાવનગરમાં.
શેત્રુંજી નદી પર રાજસ્થળી નામનો જાણીતો ડેમ આવેલો છે. આ શેત્રુંજી નદી ક્યાંથી ચાલુ થાય છે ખબર છે? તો કે અમરેલીમાં ગીરમાંથી થઈ અને ધારી ખાતે જઈ ધારીના ખોડિયાર ડેમ ત્યાં બંધ બાંધવામાં આવ્યો છે અને એ જ શેત્રુંજી નદી ક્યાં જશે? પાલીતાણામાં, અને તેના પર રાજસ્થળી નામનો ડેમ બનેલો છે. આખી શેત્રુંજી નદીની વે છે, બરાબર. પછી 2010માં પાવક વનની રચના કરી હતી. તો અહીંયા તમે પાવક વન જોઈ શકો છો 2010ની અંદર. તો આ બી વન બધાના સાંસ્કૃતિક વનો યાદ રાખવાના. મિત્રો, આ થયો ભાવનગર જિલ્લો. મોસ્ટ ઓફ બધી જે જાણીતી અને એક્ઝામ ઓરિએન્ટેડ ડિટેલો છે એ બધી અહીંયા કવર કરી લીધી છે. આગળના લેક્ચર જે કોઈને 4 જોવાના બાકી હોય તો બાકી જોઈ લેજો અને આ પાંચમો આપણે જિલ્લો કવર કરાવી દીધો છે. આવી જ રીતે વારાફરતી હવે આપણે વેઇટ નહીં કરીએ અને બધા સિરીઝ તમારી જિલ્લાની પૂરી કરાવી દઈશું. તો તમને ગમે તો તમારા ગ્રુપમાં શેર કરી દેજો અને જે કાંઈ રિવ્યૂ તમારા સજેશન હોય કોમેન્ટ સેક્શનમાં આપજો. Thank you. જય હિન્દ.